હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, મને ઘણા સમયથી મનમાં એક પ્રશ્ન થતો હતો કે આ કળિયુગ છે એ વસ્તુ તો માનીએ, પણ ટૂંકમાં જે લોકો સારું કામ કરે છે, અનીતિ નથી કરતા, નીતિથી ચાલે છે, એ લોકોને દુઃખ કેમ? એટલે મને મનમાં અવારનવાર આવા બધા પ્રશ્નો થાય કે કોઈને આપણે જોઈએ જે ખોટું કામ કરે છે, અધર્મ કરે છે, એ લોકો ખુશ હોય, સુખી હોય. તો મને એક મારા વડીલ ભાઈએ આ સિદ્ધાંત મોકલ્યો, તો મને એવું થયું કે ચલો મારા જેવા ઘણા લોકોને કદાચ પ્રશ્ન હોય તો એમનું પણ સોલ્યુશન થઈ જાય. તો એમણે કીધું કે આ બધું કર્મને આધીન હોય છે અને ગીતામાં કર્મનો સિદ્ધાંત વર્ણવેલો છે. તો મિત્રો, કર્મનો સિદ્ધાંત શું છે તે આપણે વિગતે જાણીએ. જેવું વાવો તેવું લણો, જેવું કરો તેવું પામો, એ તો આપણે અવારનવાર બોલતા જોઈએ, જેવી કરણી તેવી ભરણી. તો મિત્રો, અત્યારે જે આપણે ભોગવીએ છીએ એ કયા કર્મનું ફળ હશે? એવા અનેક પ્રશ્નોના જવાબ કદાચ તમને આ વિડીયોમાંથી મળી શકશે. મિત્રો, આપણે બધાએ પ્રત્યક્ષ અનુભવો કર્યા છે અને આપણે નજરો નજર જોઈએ પણ છીએ કે જે માણસ ન્યાય, નીતિ અને ધર્મથી ચાલે છે તે આ જગતમાં દુઃખી થતો દેખાય છે. ખરી વાત ને? અધર્મ કરે, અનીતિ કરે, કાળા બજાર કરે, લાંચ રૂશ્વત કરે, તેના ઘરે બંગલા છે, મોટર છે, ગાડી છે, સુખ સમૃદ્ધિ છે. તો મને તો મિત્રો આવું બધું જોઈને બહુ એવું વિચાર આવે કે હે ભગવાન, તું ક્યાં છો? હું તો ઘણીવાર મારા મધરને પણ કહેતી હોઉં કે મમ્મી, ભગવાન છે ને એ પણ અધર્મીનો છે, એ પણ લાંચ રૂશ્વત લેતા હોય, ખોટું કામ કરતા હોય એનો છે, સાચા માણસનો નથી. અને સો ટકા આપણી શ્રદ્ધા બધું જોઈને ડગી જ જાય. કર્મના કાયદામાં કંઈક ગડબડ હોય તેવું લાગે, મને તો લાગે છે મિત્રો. અને તેથી સુખ મેળવવાની આશામાં આપણે પણ અનીતિ, અધર્મ, પૈસા પ્રાપ્ત કરવા પ્રેરાઈએ છીએ. જોકે મારા કિસ્સામાં આવું નથી. ક્યાંક હજી પણ હું મારા સિદ્ધાંતને વળગી રહેલી છું કે મારે અનીતિ નથી કરવી, અધર્મ નથી કરવો. પણ મિત્રો, આ જે ભયંકર ગેરસમજ છે તેમાં પુણ્યનું ફળ હંમેશા સુખ જ હોય છે અને પાપનું ફળ હંમેશા દુઃખ જ હોય છે, આવી ગેરસમજ છે એવું ગીતામાં કહેવામાં આવ્યું છે. તેમ છતાં જે માણસ પાપ કરતો હોવા છતાં સુખ ભોગવતો દેખાય તો તે સુખ તેના હાલના પાપ કર્મોનું ફળ નથી, પરંતુ તેણે પૂર્વ જન્મમાં કરેલા પુણ્યનું ફળ કે કર્મો જે સંચિતમાં જમા પડ્યા હતા. એટલે મિત્રો, અત્યારે જે ભોગવીએ છીએ એ હાલના કર્મનું ફળ નથી, જે પહેલાંના કર્મો છે એ કર્મોનું ફળ આપણે અત્યારે ભોગવીએ છીએ એવું કર્મના સિદ્ધાંતમાં કહેવામાં આવ્યું છે. મિત્રો, હાલમાં પાપ કર્મને ત્યાં સુધી ફલિત થવામાં વિલંબ કરવો પડે. એટલે મિત્રો, જે જૂના પાપ કર્મો હોય તો એ અત્યારે આપણે ભોગવીએ ને અત્યારના પુણ્ય કર્મોને ફલિત થવા માટે સમયનો આપણે વિલંબ કરવો પડે છે, પરંતુ જ્યારે તેના પૂર્વના પુણ્યકર્મોનું બનેલું પ્રારબ્ધ વપરાઈ જશે એટલે તુરંત જ તેના પાપ કર્મોનું પાકેલું ફળ એટલે કે દુઃખ પ્રારબ્ધ રૂપે સામું આવીને તેનું દુઃખ ભોગવવું પડશે. જ્યાં સુધી પૂર્વે કરેલું પુણ્ય તપે છે ત્યાં સુધી કેટલીક વખત હાલમાં કરેલા પાપ કર્મો હુમલો કરતા નથી. કબીરા તેરા પુણ્ય કા જબ તક હે ભંડાર, કબીરા તેરા પુણ્ય કા જબ તક હે ભંડાર, તબ તક અવગુણ માફ હે કરો ગુના હજાર. પરંતુ પુણ્ય પૂર્વેનું ખાતા હમણાં સૂજે છે તોફાન, પણ એ ખર્ચી ખૂટે કે આગળ વસમું છે મેદાન. મિત્રો, કબીર કબીરજીનો આ એક દોહરો હતો. આના શબ્દો સમજવા થોડા અઘરા છે, પરંતુ સમજવા આપણે પ્રયત્ન કરીએ. જીવડા માન માન રે માન, હજીએ કેમ ના આવે સાન. જ્યારે હાલમાં ન્યાયનીતિથી ચાલનારો માણસ કદાચ દુઃખી થતો દેખાતો હશે, પરંતુ તેનું હાલનું દુઃખ તેણે પૂર્વે કરેલા પાપકર્મો સંચિત કર્મોમાં જમા થયેલા તે પાકીને પ્રારબ્ધ રૂપે સામે આવીને ઊભેલા છે, તેથી તે દુઃખ હાલમાં ભોગવે છે. હાલમાં ન્યાયનીતિથી કરેલા કર્મો કાળે કરીને પાકશે ત્યારે તે સુખમાં સ્વરૂપમાં પ્રારબ્ધ રૂપે આવશે અને જરૂર મળશે જ. એટલે તેણે કર્મના કાયદામાં શ્રદ્ધા ડગાવીને ન્યાયનીતિ છોડીને અધર્મનું આચરણ ન જ કરવું જોઈએ. મિત્રો, આપણે ઘણીવાર કહેતા ને કે કર્મા, દુનિયામાં સૌથી મોટું કંઈ હોય તો તે કર્મ છે અને કર્મ હંમેશા સારા જ કરવા જોઈએ, કારણ કે આજ નહીં તો કાલ કર્મનું ફળ તો આપણે ભોગવવાનું જ છે. ગામડામાં અનાજ ભરવાની મોટી મોટી કોઠીઓ હોય છે, તેમાં ઉપરથી અનાજ નાખવામાં આવે છે અને કોઠી નીચે એક બાકોરું હોય છે, તેમાંથી જોઈતું અનાજ કાઢવાનું હોય છે. મિત્રો, જ્યારે નીચેનું લેયર કોઈ અનાજનું કરેલું હોય અને આપણે એ બાકોરું ખોલીએ, દાખલા તરીકે ઘઉંનું લેયર કરેલું હોય અને બાકોરું ખોલીને આપણે વિચારીએ કે બાજરો નીકળે, ન જ નીકળે ને, જેનું લેયર કર્યું છે તે જ અનાજ નીકળવાનું છે. તો કર્મના સિદ્ધાંતમાં પણ કંઈક આવું જ છે. આપણે જેવા કર્મ કરીશું એવું જ ફળ મળવાનું છે. તો હોઈ શકે નીચેનું લેયર પાપ કર્મોનું હોય, એની ઉપર પુણ્ય કર્મોનું હોય. તો અત્યારે જે આપણે ભોગવીએ છીએ પાપ કર્મોનું ફળ ભોગવીએ છીએ, જેના લીધે આપણે દુઃખી છીએ. પરંતુ જેવું આપણા પાપ કર્મોનું ફળ પૂરું થશે એટલે આપણા પુણ્ય કર્મનું, સારા કર્મોનું ફળ પણ ચોક્કસથી આપણને મળશે. તો મિત્રો, આપણે ચોક્કસથી સારા કર્મો કરવા જોઈએ. બેંકનો મેનેજર મારો નિકટનો, એટલે જે લેખક છે એ આપણને એક એક્ઝામ્પલ સેટ કરીને આપે છે કે બેંકનો મેનેજર એમનો નિકટનો સગો થાય અને તેની સાથે એમને ઘણા જ મીઠા સંબંધો હતા, છતાં એ માત્ર પાંચ જ રૂપિયાનો ચેક બેંકમાં મોકલે તો સ્વીકારતો નથી. જ્યારે તમારે તે બેંક મેનેજર સાથે સખત દુશ્મનાવટ હોવા છતાં પણ તમારો હજારો રૂપિયાનો ચેક હોય તો એને સ્વીકારવો પડે છે, કારણ કે મારી પાસે બેંકના એકાઉન્ટમાં સંચિત બેલેન્સ જ નથી, જ્યારે તમારી મોટી રકમ સંચિત બેલેન્સમાં જમા પડેલી છે. તેથી મારે બેંકના મેનેજર પર ખોટું ન લગાડાય, પરંતુ મારે કેડ બાંધીને મારા પુણ્યકર્મો સંચિતમાં જમા કરાવવા સતત પ્રયત્ન કરવો જોઈએ. કહેવાનો મતલબ મિત્રો, આપણા કર્મના બેંકના એકાઉન્ટમાં જે પ્રમાણેનું બેલેન્સ પડ્યું હશે એ પ્રમાણેનો જ આપણો ચેક પાસ થવાનો છે. જો આપણા કર્મના એકાઉન્ટમાં સારું બેલેન્સ પડ્યું હશે તો ચોક્કસથી આપણને ભવિષ્યમાં સુખ મળશે ને જો કર્મના બેલા એકાઉન્ટમાં ખરાબ બેલેન્સ એટલે કે પાપ કર્મોનું બેલેન્સ પડ્યું હશે તો ચોક્કસથી આપણે દુઃખ જ ભોગવવું પડશે. તો મિત્રો, ભૂતકાળમાં આપણે જે કર્યું એ કર્યું, પૂર્વ જન્મમાં જે કર્યું એ કર્યું, એ આપણા હાથની વાત નથી, પરંતુ આ જન્મમાં અને ભવિષ્યમાં આપણે ચોક્કસથી સારા કર્મ કરવા જોઈએ, જે આપણા હાથની વાત છે. આથી કુદરતનો ડર રાખીને, કુદરત પર શ્રદ્ધા રાખીને ચોક્કસથી સારા કર્મો કરવા જોઈએ, જેથી કરીને આપણા ભવિષ્ય અને આના પછીના જન્મમાં પણ સારું કર્મફળ બંધાય.
તે સુનિશ્ચિત કરી શકાય. મિત્રો, થોડું આધ્યાત્મનું જ્ઞાન મારે પોતાને પણ લેવું હતું, તો મને થયું કે હું નાનકડો વીડિયો જ બનાવી દઉં. હોઈ શકે આમાં મારા વ્યૂઅર્સને પણ થોડું ઘણું જાણવા શીખવા મળે. બાકી આવા અવનવા વીડિયો મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવો. આવજો.